જૂનાગઢમાં પટેલ કેળવણી મંડળ સંચાલિત છાત્રાલય વિવાદમાં કન્યા છાત્રાલય સામે વાલીઓએ ગંભીર આક્ષેપો લગાવ્યા છે. સલામતી અને સુરક્ષાને લઈને સવાલો ઉઠાવવામાં આવ્યા. છોકરાઓ કન્યા છાત્રાલયમાં ઘૂસી જતા હોવાનો પણ આરોપ લગાવાયો છે. પ્રમુખ તેમજ ટ્રસ્ટી મંડળ જવાબદારીમાંથી છટકતા હોવાનો દાવો થઈ રહ્યો છે. સંસ્થાને બદનામ કરવાનું કાવતરું હોવાનું પણ ટ્રસ્ટીઓએ જવાબ આપ્યો. ઘટના સાચી છે, મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો તેવું ટ્રસ્ટીએ જણાવ્યું. કહ્યું, બદનામીને કારણે વાલીઓએ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું.
4 વાગે એકાવાળા તત્વો બે જણા અંદર ઘૂસ્યા અને અમે પકડ્યા. પકડીને પછી પોલીસ થાણું આવ્યું, પોલીસ થાણે હાજર કર્યો. તે પછી સંસ્થાવાળાએ અમને 24 તારીખે અમને 3 જણાને બોલાવ્યા ત્યાં ફોન કરીને અંદર બોલાવીને ઓફિસમાં બેહાડીને અમારી હારે ગેરવર્તન કર્યું કે આ તમે શું કામે આને પકડો. એટલે અમે કીધું કે ભાઈ એને પકડીને અમે પોલીસ થાણે મોકલો. મોકલીને તો કે તમારે આ કરવાની જરૂર કાંઈ હતી નહીં. એટલે અમને ગાળા કાંતિભાઈ ફરદુભાઈ અમને ગાળો કાઢી, ન બોલવાનું બોલ્યા અને કીધું. એટલે મેં એમ કીધું કે આ સંસ્થા આપણી બધાની છે. એટલે એને એમ કીધું કે આ સંસ્થા તમારી નથી, આ સંસ્થા અમારા ટ્રસ્ટી મંડળની છે.
બીજા છોકરાને બોલાવેલો છે, એટલે આમાં ટ્રસ્ટી કે સંસ્થા આમાં કોઈ ફોલ્ટમાં નથી ને પોલીસ ખાતાને ફરિયાદ કરવાથી કોઈ લાભ નથી. ને આ વાલી અમારા ભેગા જ હતા, એ વાલીઓએ કહી દીધું કે ભાઈ એ સમજી ગયા કે ભાઈ આ તો આપણે ફરિયાદ છે, એટલે વાલીઓએ ના પાડી કે આપણે કોઈ ફરિયાદ નથી કરવી. એટલે વાલી ના પાડે તો અમારે તો ફરિયાદ કરવાનો પ્રશ્ન રહેતો નથી. એટલે કોઈ પોલીસ સ્ટેશને ફરિયાદ જે તે વખતે વાલીના કહેવાથી નથી કરી.